સુરતમાં Lions District three two three two F two સમાજ કલ્યાણ માટે અવિરત સેવાઓ આપી રહ્યું છે. આ અંગે સુરતમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન મોના દેસાઈએ માહિતી આપી હતી. ભારતમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે અનેક હોસ્પિટલો, શાળાઓ, બ્લડ બેન્કો તથા આરોગ્ય સંભાળના કેન્દ્રો સ્થાપી સમાજની નવી જરૂરિયાતોને સંતોષવા જેવા સેવા પ્રોજેક્ટ્સ અમલમાં મૂક્યા છે. ડાયાબિટીસ નિયંત્રણ અને વિવિધ આરોગ્ય સેવાઓ, પર્યાવરણ સુરક્ષા અને જાળવણી, આંખની સંભાળ અને સારવાર, ભૂખ્યાને ભોજન અંતર્ગત રાશન કીટ અને ફૂડ પેકેટનું વિતરણ, ડ્રગ એવેરનેસ અને યુવાઓના ચારિત્રના નિર્માણના કાર્યક્રમો, લાયન્સ ક્વેસ્ટ અને યુથ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, નેતૃત્વ ઘડતર અને બંધુત્વના કાર્યક્રમો, રક્તદાન શિબિરના કાર્યક્રમો, હેલ્થ અવેરનેસ સેવાઓ જેવા ક્ષેત્રોમાં આ સંસ્થા અવિરત સેવાઓ આપી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબી નિવારવા અંગે પણ લાયન્સ ક્લબ દ્વારા સરકાર સાથે એમઓયુ કરવામાં આવે છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ કોઈ કુદરતી આફત આવે તો જરૂરિયાતમંદોને ગ્રાન્ટ મોકલવામાં પણ અગ્રેસર રહે છે. ગુજરાતમાં સુરત અને ભરૂચથી ઉમરગામ સુધી વિસ્તરેલી લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સેવા મંદિરો સમાજ કલ્યાણ માટે સતત કાર્યરત છે, જેમાં Lions International Academy, Garden City Road, Ankleshwar; Lions School, New Colony, G I D C, Ankleshwar; Lions Club of Chikhli, Blood Bank, Chikhli; Lions Club of Umra, Shardayatan School, Piplod, Surat; Lions Club of Surat, Lions Cancer Hospital; Lions Club of Madi Town, Diabetes Retinopathy Machine inside of Lions Hospital; Lions Club of Navsari, Lions Hospital, Dudhiya Talav, Navsari; Lions Club of Surat, Lions Cancer Hospital Expansion Building; Lions Club of Vapi, Udyognagar; Lions Eye Hospital, Gunjan Area, Vapi; Lions Club of Surat, Smart City; ઉત્તર બુનિયાદી વિદ્યાલય બોયઝ હોસ્ટેલ, પાતળનો સમાવેશ થાય છે. વધુ હાથ, વધુ લોકો, વધુ સેવાના સૂત્ર સાથે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ સમાજ સેવાના નવા અધ્યાય લખી રહ્યું છે. Lions District three two three two F ટુનો ધ્યેય માત્ર સેવા પ્રવૃત્તિઓ સુધી મર્યાદિત નથી, પરંતુ સમાજના દરેક વર્ગ સુધી સહકાર, આશા અને સકારાત્મક પરિવર્તન પહોંચાડવાનું છે. સંસ્થા માને છે કે સેવા દ્વારા સાચો વિકાસ શક્ય છે અને તે માટે દરેક નાગરિકનો સહયોગ આવશ્યક છે.
નમસ્કાર, મારું નામ મોના દેસાઈ છે. હું Lions Club International District three two three two F two, જે ભરૂચથી લઈને ઉમરગામ સુધી વિસ્તરેલી છે, એની હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું અને લાયન્સ ક્લબ વી સર્વના મોટો સાથે કામ કરે છે. આમ તો વિશ્વના બસો ને દસ દેશોમાં આ કામ કરે છે, પણ એની સાથે સાથે ગુજરાતમાં પણ એ ભુજ, આખું કચ્છ, સૌરાષ્ટ્ર, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ અને બરોડા ડિસ્ટ્રિક્ટ અને આ આ સાઉથ ગુજરાત, આ દરેકે દરેક જગ્યાએ આ આ લાયન્સ ક્લબ જોડાયેલી છે. અને હમણાં જ વાત થઈ હતી એ રીતે કે ભાઈ, વી સર્વના મોટો સાથે અમે ડાયાબિટીસથી લઈને, ફૂડ ફોર હંગરથી લઈને, વિઝન એટલે કે સાઇટ સાઇટ ફર્સ્ટના કાર્યક્રમો, ચાઇલ્ડહુડ કેન્સરો, હ્યુમેનિટેરિયન સર્વિસ, કરુણાને લગતા કાર્યક્રમો, એન્વાયરમેન્ટને લગતા કાર્યક્રમો, આ દરેકે દરેક કાર્યક્રમો અમારા જુદા જુદા ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન પોતાની રીતે કરતા હોય છે. અને હમણાં ટીબી માટે અવેરનેસનું અને ટીબી પ્રોટીન કીટ આપવાનું કાર્ય ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે. આવતીકાલે જ વાપીથી લઈને અંકલેશ્વર સુધી આખો દિવસ, સવારથી લઈને રાત સુધી અમે ખાલી ટીબી કીટ આપવાના છે. ત્રણ હજાર ટીબીના કીટનું વિતરણ આવતીકાલે થવા જઈ રહ્યું છે. તો અને એની સાથે મારી સાથે જોડાયેલા છે અમારા સેક્રેટરી શ્રી નિશિતભાઈ છે, અમારા સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે, અમારા દીપકભાઈ પખાલે છે, જે બંને પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નરો પણ સાથે જોડાયેલા છે. અને સાથે અમે એવું માનીએ છીએ કે ભાઈ, તમે જ્યાં જ્યાં હાથો રળિયામણા, એટલે કે તમે જેટલા હાથો જોડાશે તો દરેકે દરેક સેવાના કાર્ય કરવા માટે અમને મેમ્બરની ખૂબ જરૂર હોય છે. તો એની સાથે સાથે અમે દરેક દરેકને એવી અપીલ કરીએ છીએ કે આપ જ્યારે પણ લાયન્સ ક્લબ સાથે જોડાશો અને સેવાની સાથે સાથે એક ભાવ માતૃભાવના પણ કેળવશો.